vadodara શહેરના રેસકોર્સ ખાતે આવેલ વિદ્યુત ભવનની બહાર ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડના એપ્રેન્ટિસ કરેલ બેરોજગારોની ભરતી કરવામાં આવે તે મુદ્દાને લઈને કર્મચારીઓ આજે ભૂખ હડતાલ પર બેઠા છે. vadodara શહેરમાં રેસકોર્સ ખાતે આવેલ વિદ્યુત ભવનની બહાર ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડના એપ્રેન્ટિસ કરેલ બેરોજગારોની ભરતી કરવામાં આવી ન હતી, જેને લઈને રેસકોર્સ સર્કલ ખાતે આવેલ વિદ્યુત ભવન બહાર પાંચ હજાર પાંચસો કર્મચારીઓ ભૂખ હડતાલ પર બેઠા છે. જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આ ભૂખ હડતાલ બંધ નહીં થાય અને જરૂર પડશે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવું કર્મચારીઓ દ્વારા જણાવ્યું હતું. જીસેક એપ્રેન્ટિસને ન્યાય માટે આજે હડતાલ પર ઉતર્યા છે. જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આ હડતાલ કાયમ રહેશે તેવું જણાવ્યું હતું.
શું ખૂબ જ શરમજનક બાબત કહેવાય. આ તો ત્રણ ત્રણ વર્ષ થયા રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરે, પણ હજુ સુધી કોઈને નોકરી આપી નથી કે કોઈ સૂચના આપતા નથી. જૂન બાવીસમાં ફોર્મ ભરાવ્યા હતા તમામ થર્મલ પાવર સ્ટેશનો ખાતે, ત્યારબાદ આજ સુધી કોઈ જ માહિતી નથી આપી કે કોઈને નોકરી આપતા નથી કે કોઈ જવાબ આપતા, બધાને ગોળ ગોળ જવાબો આપે છે. મુખ્યમંત્રી કહે છે ભાઈ એક ધક્કે કોઈ કામ કરો, મુખ્યમંત્રી કહે સરકારમાં જેટલી ખાલી જગ્યાઓ છે તે ભરી દો, તો ક્યારે આ બધું કામ થશે? આજે જ્યારે આપણા દેશના વડાપ્રધાન ગુજરાતમાંથી હોય, આપણા મુખ્ય મોદી નરેન્દ્રભાઈ આજે આપણા ગુજરાતમાંથી હોય અને આજે ગુજરાતના બેરોજગાર યુવાનોને આવી રીતે રોડ પર બેસીને રોજગારી માગવી પડે, કેટલી હદે આ શરમજનક વાત છે. તો સૌને નોકરી મળે એવી અમારી માગણી છે.
શેની ભરતી હતી, શેનો વિરોધ છે?
હા, અમારો વિરોધ બસ નોકરી આપે. અને ગુજરાત પાવર સ્ટેશનોમાં વીજળી ઉત્પન્ન કરતા થર્મલ પાવર સ્ટેશનોમાં ઉર્જા ખાતામાં બારસો હેલ્પરોની જગ્યાઓ જે ભરવાની છે તે સરકાર પૂર્ણ કરે અને બધાને નોકરી આપે.
શેની ભરતી હતી? થઈ જાય.
અમારે બે હજાર બાવીસમાં જૂન મહિનામાં અમારા જોડે ફોર્મ ભરાયા કે ચલો તમે બધા ડોક્યુમેન્ટ લાવીને તમે ફોર્મ ભરાયા. ફોર્મ ભર્યા પછી છ મહિના થઈ ગયા, વર્ષ થઈ ગયું, કોઈ એનો નિકાલ આવ્યો ના. પછી અમે જાગ્યા, અમે ગાંધીનગર ગયા, અરજી આલી.
કયા ભરતી માટે ફોર્મ ભર્યું?
અમે જીસીવીસી હેલ્પરની ભરતી માટે એપ્રેન્ટિસ કરેલી. મેં બે હજાર નવમાં એપ્રેન્ટિસ કરેલી. આજે કેટલો ટાઈમ થઈ ગયો, અમારી ઉંમર વીતી જાય છે. અમે ગાંધીનગર કનુભાઈ દેસાઈને બી અરજી કરી, એમને કીધું તમે બરોડા એચઆરમાં જાઓ. એચઆરમાં અમે બે ત્રણ વખત આવીને ગયા. ત્રણ ત્રણ બે હજાર પચીસમાં અમે આંદોલન કરેલું. અમને એમડી સાહેબે એવી પોઝિટિવ જવાબ આપ્યો કે દસ દિવસમાં અમે તમને કંઈક જવાબ આલીશું. આજે દસ દિવસના બદલે આજે એક તારીખ થઈ ગઈ, એક ચાર બે હજાર પચીસે. અમને કોઈ જવાબ મળ્યો નહીં શાંતિપૂર્વક. અમને એમ કહે છે કોર્ટ કોર્ટ મેટર ચાલે છે, અહીં જાઓ ત્યાં જાઓ. અમારે જો પૈસા હોવા જોઈએ ને, તમારે ના લેવા હોય તો અમને શું કા જગાડ્યા, શું કા ફોર્મ ભરાયા? તમારા ભરતી પૂર્ણ નથી કરવી શું કા જગાડ્યા? અમને કોઈ શાંતિપૂર્વક જવાબ આલતા જ નથી.
કેટલા લોકો છે, કેટલા લોકોની ભરતી હતી અને કેટલા લોકો એનામાં અપિયર થયા?
એમ તો બધી ડિસ્ટ્રિક્ટમાં છે કે ધુવારણ પાવર સ્ટેશન છે, ગાંધીનગર છે, ઉકાઈ છે, સિક્કા છે, વાનાબોઈ પાવર સ્ટેશન છે, ત્યાંથી બધા ભાઈઓ મિત્રો આવેલા છે.
શું નામ આપ?
મુકેશ ખલાસી.